આણંદ પોલીસ પર આક્ષેપ કરતી પિટિશન અમદાવાદ હાઈકોર્ટમાં દાખલ. હાઈકોર્ટમાં મહિલાએ ન્યાય માટે માંગી દાદ. 2014માં ફ્રોડનો ભોગ બની હતી મહિલા. આણંદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. રોહિણી અતુલકુમાર પટેલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી પોલીસે લાખો રૂપિયાનું રોકડ અને સોનું ભરેલ બેગનો ચાર્જશીટમાં ઉલ્લેખ ના કર્યો હોવાનો આક્ષેપ. હાઈકોર્ટમાં દાદ માંગનાર મહિલા રોહિણીબેન પટેલે મીડિયાને આપ્યું નિવેદન. હાઈકોર્ટમાં ન્યાયની દાદ માંગતા અરજદાર રોહિણી પટેલના આણંદ પોલીસ પર ગંભીર આક્ષેપ.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ રોહિણી પટેલ.
જી રોહિણીબેન, શું ઘટના બની હતી? કેમ હાઈકોર્ટમાં રીટ દાખલ કરવાનો આવી?
મારી 14ની સાલની અંદર મારી સાથે ચીટિંગની મેટર બની હતી. મારી સાથે અસંખ્ય બહેનો હતી અને એફઆઈઆર ફડાઈ. અમે એફઆઈઆર ફડાયા પછી ચાર્જશીટ થયું તો તેમને કોર્ટમાં ખબર પડી કે આટલું બધું ચીટિંગ મોટું થવા છતાં પણ કંઈ કશું કર્યું કેમ નહીં પોલીસે એમ. એટલે અમે તે ઘડીએ જ્યારે પેપરમાં આવ્યું ત્યારે અમદાવાદથી પણ 201 લેડીઝ બધી અહીંયા આવી હશે, આવી હતી. અને ત્યાં બી કહ્યું કે 14ની સાલમાં, 12ની સાલમાં બી અમારી સાથે આટલું મોટું ચીટિંગ થયું છે, તો પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી તો કોઈ રિકવરી કેમ ન બતાવી? એટલે મને શક પડતા હું બોમ્બે વડાલા પોલીસ સ્ટેશનથી જ્યાંથી આ બેન પકડાયા હતા ત્યાં ગઈને ત્યાંથી તપાસ કરી તો પોલીસે મને મનોજ કોરી અને પ્રશાંતના બે નંબર આપ્યા કે આ નંબર ટ્રેસ થયા હતા અને તમારી પોલીસ અહીંયા આવી હતી. જે તે વખતે ઓપરેશન વખત મનોજ ને પ્રશાંત હાજર હતા.
એટલે શું ઘટના બની હતી?
હવે એ બેન જે છે ને પહેલાં રેકી કરતા હોય છે, કોણ રોજ આવે છે, કોણ જાય છે, એવી રીતના અવારનવાર મળતા હતા. પછી ઘરે આવવાનું ચાલુ કર્યું કે હું આ ધંધો કરું છું, આ કરું છું. પછી એનો સંબંધ સારામાં સારો વિકસાયો કે આમ કે ઘરની સભ્ય હોય એ રીતના એનો છોકરો બી મારા ઘરે આવતો જતો, 2 દિવસ રહે. અને આ રીતનું એણે હાથીખાનાનું બતાવ્યું કે હાથીખાના ગંજમાં મારી સબસિડી છે, એ સબસિડીની અંદર આવી રીતનો માલ મળે છે. એટલે તેલનો ડબ્બો લઈને આવે તો 1500માં મળતો હોય તો 900માં આપે, 700માં આપે. અત્યારે મોંઘવારીની અંદર તો બધાને જરૂર હોય, એટલે એ રીતના એણે અમારો સંપર્ક કેળવ્યો. અને કામવાળી બીજું ના આવી હોય તો એ વાસણ ઘસવા બેસી જાય. આટલો બધો ગાઢ રિલેશન એણે ભેગો કરી અને પછી અમારો વિશ્વાસ કેળવીને અમારી સાથે એણે ચીટિંગ કર્યું.
કેટલાનું ચીટિંગ?
મારી સાથે કુલ 40 લાખનું ચીટિંગ થયું છે. આમ જે તે વખતે મેં 60 લાખનું એને રોકવા માટે આપ્યા હતા. હવે એ અને પોલીસની પાસે અમે ગયા ત્યારે મેં પૂછ્યું કે જે પ્રૂફવાળા હોય એ જ લખાવો, એટલે મેં 40 લાખ રૂપિયા લખાયા છે.
પોલીસે જ્યારે મુંબઈ ખાતેથી આરોપીઓની ધરપકડ કરી ત્યારે શું બન્યું?
પોલીસે તો 3 મહિના સુધી કંઈ જ કર્યું નહીં. એટલે અમે જયંતભાઈ બોસ્કી પાસે ગયા. જયંતભાઈ બોસ્કી સાહેબે અમને સપોર્ટ કર્યો. એસપી સાહેબ પાસે આવ્યા અને એસપી સાહેબે ત્યાંથી પછી જેવી રાઠોડ અને પેલા પીઆઈ પ્રજાપતિને કામ સોંપ્યું હતું. અને જ્યારે ત્યારે એ પકડવા માટે ગયા કે બેન લોકેશન મળી ગયું, પકડવા જાઉં છું, ત્યારે મને જેવી રાઠોડ સાહેબે કહેલું કે મને કમિશન કેટલું આપશો તમે? આ જેવી રાઠોડ સાહેબના શબ્દો હતા સાહેબ. એટલે પછી મેં કીધું પોલીસ તો ભગવાન કહેવાય, પોલીસ તો આપણને આપી જ દે ને. પણ પકડીને આવ્યા પછી અમને કંઈ કશું બતાવ્યું નહીં, રિકવરી ના બતાવી, એટલે અમને શક ગયો, એટલે અમે બોમ્બે ગયા. અને બોમ્બેથી અમને માલુમ પડ્યું કે પોલીસ જે તે ટાઈમે પકડવા આવી ત્યારે પંચનામું કશું નથી કર્યું.
બોમ્બેથી આપને શું
બેનને જ્યારે લઈ ગઈ અને એના હસબન્ડને બધાને લઈ ગઈ ત્યારે બ્લેક બેગની અંદર સોનું ને રૂપિયા ઢગલો ભરીને લઈ ગઈ છે કે આશરે અમે તો 100 તોલા સોનું ને 1 કરોડ રૂપિયા લખાવ્યા છે, પણ ઓછામાં ઓછું 3, 4, 2-3 કરોડ રૂપિયા ને 200 તોલા સોનું આશરે એટલું લઈ ગઈ છે.
તો આપે હાઈકોર્ટની અંદર જે પિટિશન દાખલ કરી તેમાં કયા પ્રકારના ન્યાયની માંગ કરી?
મેં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી તો અમે ડીજી સાહેબને અવારનવાર મળ્યા કે આવું થયું છે, આવું થયું છે. તો ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમને મળ્યું તો એલસીબી ક્રાઇમ બ્રાન્ચની અંદર બી અમને તપાસ 173(8) અમને આપી. તો એલસીબી ક્રાઇમ બ્રાન્ચવાળાએ તપાસ કરી તો કે બેન, એવું કાંઈ નથી. તો અમે ફરી ત્યાં બોમ્બે જઈને મળ્યા કે આ લોકો આવું કહે છે, તો એમનો જવાબ એક સુખીરામ, મનોજ અને પ્રશાંતનો લાઈન એમણે જવાબ મૂક્યો. એટલે અમે ફરી ત્યાં ગયા કે તમે તો આવું કહો છો અને પોલીસે આવો જવાબ મૂક્યો. એટલે ત્યાંથી મનોજ પ્રશાંતે કોર્ટમાં જઈ અને અમને સ્ટેમ્પ પર, ત્યાંના મહારાષ્ટ્રના સ્ટેમ્પ પર લખાણ કરીને આપ્યું છે કે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.